ગુજરાતમાં હાલ ખેડૂતો છે તેમની મગફળી ખરીદવાનું કામ ચાલી રહ્યું છે. આ મામલે રાજ્યના કૃષિ મંત્રીએ ખેડૂતો છે તેમના હિતને લઈને વાત કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. આ રાજ્યના ખેડૂતો છે તેમને રજીસ્ટ્રેશન માટે કહેવામાં આવ્યું હતું અને રાજ્યની સરકાર અત્યારે મગફળીની ખેતીની જે થઈ હતી તેની ખરીદી પણ કરી રહી છે. ગાંધીનગરમાં કૃષિ મંત્રી રાઘવજી પટેલે આ રાજ્યમાં ખેડૂતોનું કેટલાનું રજીસ્ટ્રેશન થયું હતું, કેટલા કરોડ તેમને ચૂકવાયા, અત્યાર સુધી કેટલી મગફળી છે તે ખરીદવામાં આવી છે તેને લઈને વાત કરી છે.
રાજ્યના ખેડૂતોનો રોકડીયો પાક કહી શકાય એવો મગફળીનો પાક જે ખરીફ સિઝનમાં થાય છે, અને મને કહેતા આનંદ થાય છે કે આ વર્ષે સરકારે કેન્દ્ર સરકારની યોજના મારફત એમએસપી મિનિમમ સપોર્ટ પ્રાઇસ ટેકાના ભાવની ખરીદીમાં ગુજરાતમાં મગફળીની ખરીદીનો રેકોર્ડ સ્થાપિત થયેલ છે. અત્યાર સુધીમાં ખેડૂતોએ ત્રણ લાખ તોતેર હજાર ચારસો ને તેત્રીસ જેટલા ખેડૂતોએ પોતાની મગફળી ટેકાના ભાવે વેચવા માટે ઓનલાઈનથી સરકારમાં રજીસ્ટ્રેશન કરાવેલું હતું, જે પૈકી લગભગ સાડા ત્રણ લાખ જેટલા ખેડૂતોની મગફળી આજ સુધીમાં ખરીદી લેવામાં આવી છે અને દસ લાખ ત્રાણું હજાર મેટ્રિક ટન જેટલી મગફળી આપણે અત્યાર સુધીમાં ખરીદી છે, જેનું મૂલ્ય સાત ચિમ્મોતેરસો દસ કરોડ રૂપિયાનું થાય છે અને લગભગ ચોપનસો પંચાવનસો કરોડ રૂપિયાનું તો આપણે ચૂકવણી પણ કરી દીધી છે અને આવતી આઠ તારીખથી આ ખરીદી તમામ રીતે એની કાર્યવાહી પૂર્ણ કરી લેવામાં આવશે. તમામ તમામે તમામ નોંધાયેલા ખેડૂતોની મગફળી રાજ્ય સરકાર ટેકાના ભાવથી ખરીદી લેશે. મને કહેતા આનંદ થાય છે કે અત્યારે ખુલ્લી બજાર કરતાં વીસ કિલોએ ખેડૂતને મગફળીના ભાવમાં લગભગ ત્રણસોથી સાડા ત્રણસો રૂપિયા ટેકાના ભાવમાં વધારો મળે છે, જેના પરિણામે એક ખેડૂત દીઠ બસો મણ મગફળી લેવાનો જે સરકારનો નિર્ણય છે એના પરિણામે પ્રત્યેક ખેડૂત ખાતેદારને અત્યારની બજાર કિંમત મુજબ સાઠ હજારથી લઈને સિત્તેર હજાર રૂપિયા જેટલો બસો મણ મગફળીના વેચાણમાં ફાયદો થાય છે, જેનાથી રાજ્યના ખેડૂતોને ખૂબ મોટો આર્થિક ફાયદો થયો છે. અને આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના ખેડૂતોની આવક વધારવા માટેના અને એને પોષણક્ષમ ભાવો આપવા માટેનો જે સંકલ્પ છે, એ સંકલ્પને આનાથી ખૂબ બળ મળે છે.
જે પ્રકારે કૃષિ મંત્રી રાઘવજી પટેલે કહ્યું કે ત્રણ લાખ બોતેર હજાર આ રાજ્યના ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું અને સાડા ત્રણ લાખ ખેડૂતો પાસેથી મગફળી ખરીદવામાં આવી છે. અંદાજિત પંચાવનસો કરોડ આસપાસ તેમને કિંમત ચૂકવવામાં આવી છે અને આઠ ફેબ્રુઆરી સુધી તેમની મગફળીની ખરીદી રાજ્ય સરકાર કરશે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News ડે ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.